હાય,
જો તો ખરા.
એ ચોલટી, આ હું કરસ?
પેલા મારા હાથ મૂકો.
આ હું કરસ મારી વાડીમાં?
રીંગણા લાવ છું, દેખાતું નથી?
કોને પૂછ્યા રીંગણા તોડસ?
કા મારી વાડીમાં ટમેટા લેવા આવો હતા તો એ પૂછવાનું હતું.
કોણ તારી વાડીમાં ટમેટા લેવા આવ્યું હે?
ઓલો ટીહલો ભભો.
બોલતી નહીં ખોટું એવું, કોઈ દી નામ લેતી નહીં મારા વારનું ખોટું.
ખોટું નામ કાંઈ નહીં, સાચું જ કહું છું હું. ઈ દરખેલે મારે હું જોતી હોય ને એમ વારી વારી માંથી ટમેટા લઈ જાય છે. આ તો કાંઈ કઈ નહીં એટલે તમારી ઘરે વાડીએથી લીધું તો તમને વળ આવ્યો?
તે કદી તારી નજરે જોયું?
મેં જોયું છે, આ તો એમ થાય કેવું નથી હું.
હવે જાને ચોલટી, એટલે તું અહીં મારી વાડીમાં હાટું વાળવા આવી છો?
મને જોઈતી કે છે જોઈતી હું નહીં, તમારો ઘરવાળો છે સોઈટો.
આ છો મારા ઘરવાળા ચોલટો બોલતી નહીં હોય તો હારા વાટ નહીં રહેવા દઉં.
હા તો થાય નહીં, કરી લેજે જા. મારી વાડીમાંથી ટમેટા લેવા તો સારું લાગે છે, તારી વાડીમાંથી લાવ તો તને વળ આવે છે.
એમ ઈ તારી વાડીમાં ટમેટા લીધા હોય ને તો તારા વરને પૂછી લીધા હોય કે એમને છાનમુના ચોરી લીધા.
હા તો એમ નહીં, મારા વરને કોઈ પૂછતું નથી હું. આ તો એમ થાય કેવું નથી.
કેવું નથી, હમણાં જો તું તારો વારો કાઢું. બોલાવ દે મારા ઘરવાળાને.
હા તો બોલાય ને, તારો ઘરવાળો કઈ રાવણ છે તો બી જઈશ.
એ સાંભળો છો? એ કેમ ગયા? એ જલ્દી.